ફેરિયારી રમે રાજબાઈ કે વિભલા કાયાણી તો કાપ્યું વાગને બાડી કડલા વાગ્યા. એ તો રાતી ફેરિયારી રમે રાજબાઈ, રાતી ફેરિયારી રમે વિભલા કાયાણી, એ તો કડલા વાગ્યા ને બાડી કાપ્યું વાગ્યું, એ તો દાદર ને દડકારે રમે રાજબાઈ. એ હા ભરને વિભલા કાયાણી, રાજબાઈ બોલે હા ભરને તે તો એ હતા પ્યા મારા સારણ ના સરુ વિભલા કાયાણી, એ તો ચિતરોડ ગઢ કડાકો માર્યો હે રાજબાઈ, રા પર ગઢ કીધો તે તો હુનો. હો એ ચિતરોડ કડાકો માર્યો હે રા પર ગઢ કીધો વિભલા કાયાણી હુનો રાજબાઈ તે તો. એ હા ભરને રાજબાઈ બોલે હા ભરને વિભલા કાયાણી હા ભરને, એ તે તો હતા પ્યા મારા સારણ ના સરુ, તે તો હતા પ્યા મારા સારણ ના સરુ. ભલા દેવી. હો એ કે સરાડવો રાજબાઈ, કે સરાડવો, ચાલી આવો પાડી ચાલી આવો, તરણવેથી ચાલી આવો રાજબાઈ, ચાલી આવો.
ભગુ ભગુ, હું રાજલ મારી Gagodar ના ટીંબાની જોવાનું નામ તેરો
વાદેવી ભલા દેવી
ના મારી તેર એટલે તેરો બોલીને તું બોલીને કેતી જાઉં, ના કરે ના કરે એના ભાવ
વાદેવી.
તો એક નવ નવ વધાવો દે. હા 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 હા, શું થયું?
આઠ કર્યા નવમાં કે આઠમાં
ઓહો, ભલે માતા જામડી હાચું તો એક નવ નવ વધાવો તો દે.
ચાર દસ.
હમ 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 કેટલેક ઠેકાણે એની.
ચાર આઠ.
હા માતા મુંમાં એક ચૌદ નું વેણ દે કે મારું વેણ ચૌદ નું.
ચાર આઠ ચૌદ.
જો ભગવો તું તો કહેતા હતા ને કે હું એની હું એની વાતો, મારી રાજબાઈની ઘૂંટીઓ ક્યારે ઝેરનો ઘૂંટીઓ ઉતરે ખબર હે? જો તારી વસ્તી છે વણવીના કેટલા ચાર છે ને, ચાર ને કે હાડી બીજ આવે હાડી હાડીને મારી દુનિયા વાવણીઓ જોડે મારું એક પાંચ એકરનો રાજબાઈના નામનું એક ખેતર આવે ઝાડનું, એટલે ગાગુદરની ચાર હશે તે મારી જો પાડું દી ગાયું મૂકે ને ત્યારે મારે રાજલનો ઘૂંટીઓ ઉતરે.
વાહ દેવી વાહ, ભલા દેવી,
હે જય હો જય હો. પૂછવું તો પૂછે, મારો ગાંડીનો જો અક્ષર ખોટો પડે ને તેથી તો મારું ભાઈખું ભૂંય પડી જાય ગાંડીને.
વાહ દેવી વાહ,
ત્યારે મારો રાજભાઈનો ઝેરનો ખૂંટીયો ઉતરશે.
ભલા દેવી ભલા.
ચારે ચાર હો, જેટલા મણવીના છો એટલા મારી હું કરી દે ને હું કરી દે એકે નહીં.
ભેગા છો ને બધા.
એ ખોરનો વેણ દે.
ચાર આઠ બાર ચૌદ છે.
ચૌદ વાહે મારી પેલા ખોરનું વેણ દે, આમાં દેજે મારી કેવું તો એ મૂકી દેજે.
ચાર આઠ બાર સોળ સત્તર.
કઈ નથી કહેવા દેતી લે.
હો હો હે વિભલો કાયણી કે બાળી મને મારો રપરગટ પાછો દેને રાજબાઈ. તે તો કીધો મારો રપરગટ હુનો રાજબાઈ તેને મારો રપરગટ પાછો. રાજબાઈ કે વિભલા કયાણી તે તો નુકસાન કર્યા મારા સારણાના, એ તારો રપરગટ તો બળો આવે વિભલા કાયાણી.
ખમા ખમા ના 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 એવું બધું વાળા બધું ઓ મારી એથી ના હતો મારી કદાચ ગાગુદરના ટીંબે હું રાજલ બેઠી હું વસ્તીને આચા હતો તેથી મને ખોટ લાગી જાય ગાડી રે.
વાહ દેવી વાહ,
કદાચ મારી ચારે પગે પાંચ જણ આવો.
ભલા દેવી. હા મારી હાજો. બોલો બોલો મારા બળગા તેરા બાપો રાજભાઈ, મારા Gagodar મારી હોરો રાખનારી. ભોર ભોર
માર્ગ ચડાવશે તમારું ધર્મ ટુકડું હશે, જરૂર પાર પાડતી આવશે.
મળી હા ભરને રાજભાઈ હા ઓ ગોરા ચારણની પૂજેલી રાજભાઈ તો તો ગોરા ચારણની પૂજેલી.
એક આઠ ને નવ દે, નવ નવ વધાવો દે. હાલ થશે.
આ કકુડી બરોસાણી બોલે હા પરને શીખુતાર હા આ દાડો યુગેથી પાટ નાખ્યો કકુડી બરોસાણી બોલે માદાળો યાદવ્યો આ શીખુતર મને દોઢ કેમ નથી આવતી રો. બાપો શીખુતર બોલે હા ભરને કકુડી બરોસાણી, આ દીકરી તારા દેતર પાર કર માધાવું મને શીખુતર.
દેથર પાર કરની રામ દોવાયું આડ્યું ફરેર્યું. માછી કૂતર હંભરને મારા ઘર દેથર ડાટ પાર કરવા હું લાલા ઘરનો દૂર પડ્યો કૂતર મારે ભુવા પડું કરવા દેવું. હમીર હાયો હમીર હાયો ભુવા પડ્યા. આ કકુડી બોલે હમીર્યો બુવો કે દાડો ઘેર નો રે. કકુ જેવું બોલા આ હમીર્યો બુવો કે દાડો ઘેર નો રે. બાપો મારી કૂતર કાલો કાન હાંભરી રહી. આ કકુ દીકરી મારા હમીરને બુવો નો કીધે, મારા હમીરને બુવા કીધા મને કૂતર ને નો ફાવે. આ પણ કકુ કે મા મારાથી એકલીથી થતું નથી. તે દાડે સાબુટરું નહોતું, માથે ત્યાં પોરા બોટર ગાડ્યું નહોતું. કકુ કે બાજ કુતાર મારાથી એકલીથી વર્ણા વર્તા નથી. આ માથે દાડે થથડા વાદાની ચીકુતર બોલે, કકુ મારા હમીરને મુઓ ન કીધે, મારા હમીરને મુઓ કહી તો મને નહીં ફાવે. અરે તે દાડા આ માસી કૂતરે હોર હોરની બારકીનું વેહ લીધું. કકુ હમીરના ત્રણ વડાના કામ કરે. રાતે હમીરો ધૂળવા દાર્યો, કૂતર પાટે બાર વાગે જાય. અને મા દાડા હમીરની ફેહાની ના ઘેલાની ચીકુતર હોરું રાખે. રાતના રાતના બાર વાગ્યા, આ દેરા બાર વાગ્યાની પાછલી રાતે પરોળિયાનો ટકોરો થયો. અમારો ને થતી ચીકુતરે આ હોરવરની બાર કિલો વેહલી તો જઈને કકુને જગાડા, કકુ દીકરી ઉઠો. આ દીકરી મહિમાને બઈને વેરા થઈ શીખુતર બોલે. માં શીખુતરી હોરવરની બારકી લોવેલી તો આ કકુ દીકરી ઉઠો, પાળો થયા બાસા હું ફરે રહ્યું. આ માતરી નો ટૂંકો કર્યો. આ કકુ ભાઈ માને મહિને મહિની વેરા થઈ દીકરી ઉઠો. હમા બોલે કકુ હમીરની કમાયું. આ એક પાહે કકુડી વીરણું ખેતે, બીજે પાહે સિકુતર વીરણું ખેતે. મા સથમા કકુને સિકુતર હમી બહીને કીવ્યું દેરા સાહુ ફેરવે. હમા બોસાળો સિકુતર ત્રણ વણાના કામ કરે. આવ માયક દાડાનો સમય આયો દેરા હમીર્યો દૂધ તો દૂતો માં કાબરું કાબરું મલકમાં ઉતરી ગયો. આ તે દાડે થતમાં કને કકુને ચીકુતર વાત માંડે કે કકુ મારો હમીર્યો દૂધ તો દૂતો દીકરી કલમ કાબરું મલકમાં ઉતર્યો, બજાબરું મલકમાં ઉતર્યો છે. કોણ?